આપ જોઈ રહ્યા છો Spark Today News. ચીખલી દેગામની અભિનેત્રી ડિનલ પારેખને શ્રેષ્ઠ અભિયાન માટે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. આજની મહિલાઓને અનેક ક્ષેત્રમાં જે ઉન્નતિના શિખરો સર કરે છે, તેમાં જ 8મી માર્ચ વિશ્વ મહિલા દિવસ તેમને સન્માનિત કરવામાં આવ્યા છે, સાથે પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા છે. કેશર ફાઉન્ડેશન, જય ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ અને મિલાપ ટાટરિયા ટાઈગરના સંયુક્ત ઉપક્રમે Gujarat રાજ્યના પાટનગર અને ગાંધીનગર નજીક કુડાસણ સ્થિત the hang out કાફેમાં મહિલા સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં અભિનય ક્ષેત્રે પાપા પગલી માંડતી ચીખલી તાલુકાના દેગામની ડિનલ નરેન્દ્ર પારેખને એક મોડલ એક્ટ્રેસની સાઇન પણ મળી હતી. મિત્રો, આ જ ક્ષેત્રમાં એટલે કે અભિનેત્રી ડિનલ પારેખને એક અભિયાન, શ્રેષ્ઠ અભિયાન અંતર્ગત એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હોય, જેમાં ઇન્ટિરિયર ડિઝાઇનનો એક તેઓ ઉચ્ચ અભ્યાસ પણ ધરાવે છે. તે સાથે અભિનેત્રી ક્ષેત્રે પોતાની પ્રતિભાના દર્શન કરાવતા જ એક શોર્ટ ફિલ્મ અને ટી સિરીઝ આલ્બમ સહિત ચાર આલ્બમના અભિનયનો ઓજસ આગામી વર્ષ માટે ફિલ્મને પણ તેઓ સાઇન કરી છે.